સ્વાર્થી મનુષ્ય, આ સંસારમાં તારું કોઈ કદી ન થાય. મારું મારું કરતો ફોગટ તું ફૂલાય છે. દિવસ અને વર્ષો વીતતા આયુષ્ય પૂરું થાય છે. અંતે તો ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જ જાય છે. માણસ પણ કેવો છે, જે મળ્યું છે એની કદર નથી અને નથી મળ્યું એના માટે દુઃખી થઈ રહ્યો છે. ભૂતકાળને ભૂલતો નથી અને સંબંધોમાં વેર ઘટાડતો નથી. જે છૂટી ગયું છે એ આપણું હતું જ નહીં ખબર છે, છતાં પણ એના અફસોસમાં વર્તમાન પણ બગાડે છે. જો આપણો સારો સમય આપણે સાચવી લઈએ તો ખરાબ સમયમાં ચિંતા કે દુઃખ નહીં આવે. સુખ જેટલું વાગોળશું એટલું વધશે અને દુઃખ જેટલું સમજશું એટલું ઘટશે. માફ જરૂર કરો, પણ વિશ્વાસ કરીને ફરી ફરી દુઃખી નહીં થાઓ. સમજદાર જરૂર બનો, પણ લાગણીશીલ બની બનીને હેરાન નહીં થાઓ. માણસ શા માટે ભૂલી જાય છે? આટલો બધો ઘમંડ શેના માટે કરે છે? શરીર પણ માટીમાં મળી જશે. ગમે તેટલી મિલકત પણ છોડવી પડશે. કંઈ પણ સાથે નહીં આવે. તો થોડી દુઆઓ, આશીર્વાદ અને સત્કર્મ કરી લ્યો. જિંદગીની આ મહામૂલ્ય મૂડી ભેગી કરી લ્યો કે અંત સમયે અફસોસ, અશાંતિ ન રહે. માણસ પરમાત્માને અને પરમધામને પામે, મોક્ષને મેળવી શકે. જીવનમાં ક્યારેય કોઈની સાથે દગો, બનાવટ, છળ કપટ, ચાલાકી કે રમત નહીં કરો. ક્યારે આ જીવનની બાજી પલટાઈ જશે એની ખબર નથી. આપણું કરેલું આપણને જ સામે આવશે.